ઓકે સર નમસ્કાર મિત્રો આજે બે હજાર પચીસ જાન્યુઆરી મહિનાની પહેલી તારીખ રાજ્યના લોકલા ડીલા મુખ્યમંત્રી આદરણી ભૂપેન્દ્રભાઈ પટેલ મક્કમ અને મૃદુ સ્વભાવના એ જેમણે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને વાવ થરાદ જિલ્લો જે અલગ બનાવ્યો એના માટે અમે હૃદયથી દિલથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું મિત્રો આમ તો થરાદ જિલ્લો બને એના માટેની માંગણી બે હજાર પંદરથી પ્રજાજનો હતી બે હજાર બાર પહેલાં તો કોઈ વિચારી પણ શકે નહીં પણ બે હજાર બારમાં અત્યારના દેશના લોકલાલીલા પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે જિલ્લા અને તાલુકાઓનું વિભાજન કર્યું ત્યારથી પ્રધાને અપેક્ષાઓ જાગી હતી અને બે હજાર પંદરથી થરાજ પણ અલગ જિલ્લો બને એ માટેની લોકોની માંગ ઉઠી હતી બે હજાર બારમાં સોઈગામ અને લાખણી બે તાલુકા પણ અલગ કર્યા હતા હવે જ્યારે પડદાધોની માગણી માટે આમ તો મારે કેવું છે કે જે સરકારે કેટલું વિચારી નહીં કર્યું છે કે થરાદ જિલ્લો બને થરાદ હેડક્વાર્ટર બને તો અમે જે તાલુકા આપ્યા છે એમાં સાત તાલુકા માત્ર થરાદથી ચાલીસ કિલોમીટરથી વધારે એક પણ તાલુકો નહીં જેમાં વાવ બાર કિલોમીટર લાખણી બાવીસ કિલોમીટર સોયગામ ભાભર દિયોદર અને ધાનેરા બધા ચાલી ચાલીસ કિલોમીટરના અંતરે એટલે કે એકદમ નજીક એક કાંકરેજમાં સાઠ કિલોમીટર છે પણ જ્યારે સરકારે આ સતત્ય પગલું ભર્યું છે પ્રજાને અનુકૂળતા માટે અને ખાસ કરીને બોર્ડરના જિલ્લા તાલુકા આમ તો બોર્ડર જિલ્લો કહેવાય અમારો પણ તાલુકા જે સોયગામ અને માવછરી બંને તાલુકા જે બોર્ડરના તાલુકા છે રણ વિસ્તારને અડીને આવેલા છે પાકિસ્તાનની સરહદ ઉપર આવેલા છે ત્યારે આ બંને તાલુકાઓ જેમ નડાબેટ ટુરિઝમ પોઈન્ટ બન્યું છે એનું ડેવલપમેન્ટ પણ થાય છે પણ નાનો જિલ્લો બનતા કરીને અત્યારે જે કલેક્ટર ને પાલનપુર થી ધરાબેટ સુધી એકસો પચાસ કિલોમીટર આપવું પડે ડીડીઓ ડીએસપી આખા જિલ્લાના વડાઓને વડાઓને જિલ્લાના આટલો લાંબા અંતરે આપવું પડે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં ખૂબ તકલીફો પડે સમગ્ર રાજ્યમાં મોટામાં મોટો જિલ્લો બનાસકાંઠા જિલ્લો ચૌદ તાલુકા આજે રાજ્યમાં કોઈ પણ જિલ્લો એવો નથી તો ત્રણ વિધાનસભાનો એક એક જિલ્લો છે ત્યારે નવ વિધાનસભા જિલ્લામાં આવે છે અને આ ત્યારે જિલ્લો જુદો પડ્યો છે મિત્રો અમને કોઈને એટલે ચોક્કસ પ્રજાજનોને અપેક્ષા હતી કે છવ્વીસ જાન્યુઆરીએ રાજ્યના મુખ્યમંત્રી જિલ્લો જાહેર કરવાના છે ત્યારે મને એમ થતું હતું કે જિલ્લાને કારણ કે જિલ્લાના મુખ્યમંત્રી જો છવ્વીસમી બનાવે જાહેર કરે તો બરાબર પણ અમને એમ હતું કે આ ક્યાંથી ચાલે છે પણ પ્રજાજનો જે હવામાં ઉડતી વાત પણ ક્યાંક થી પકડે છે એટલે અમે તો કે જાન્યુઆરીની છવ્વીસ તારીખે જીલો જાહેર થશ હું ગઈકાલે જ રાજ્યના લોટલાડીલા મુખ્યમંત્રીશ્રીને મળવા ગયો હતો અમારા ધારાસભ્યશ્રી અને વિધાનસભાના અધ્યક્ષ સાદાર શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને પણ મળવા માટે ગયો હતો એમણે પણ કીધું હતું કે જીલું હવે તરત થાય શંકરભાઈને પણ વાત કરી એમણે પણ ચર્ચા કરી અને પછી શંકરભાઈને મળીને સીધો ગયો હતો રાજ્યના મુખ્યમંત્રીશ્રીભાઈ અને મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કીધું કે સાહેબ હું નવા મહિનામાં કાગળ આપી ગયો છું જે તે વખતે જિલ્લામાં મેં જે રજૂઆત કરી છે એ રજૂઆતના અનુસંધાને હવે જો આપો અને જિલ્લો તરત જાહેર થાય એવી વિનંતી કરી હતી બહુ પોઝિટિવ સકારાત્મક જવાબ આપ્યો હતો કે જોઈ લેશું અને આજે જ મિત્રો જ્યારે જિલ્લો જાહેર થાય ત્યારે આનાથી વધારે મોટું કામ કોઈ હોઈ શકે નહીં આમ તો મિત્રો એવું છે કે જેમ મેં કીધું કે ની આજુબાજુ બધા જ તાલુકા આઠ તાલુકા જે એમાં આપ્યા છે એમાં એક કાંકરેજ સિવાય બધા તાલુકા ચાલીસ કિલોમીટર વધારે ક્યાંય અંતર નથી પણ સાથે સાથે મારે એ પણ કેવું છે કે બે હજાર બાર સુધી દિયોદર અને ભાભરનો પ્રાંત થરાદ બે હજાર બાર સુધી બાભરની સબરજી બાભર અને દિયોદરની ની રોપી થરાદ બે હજાર બાર સુધી બાબરની ખેતી ને દિયોદર ની ખેતીવાની કચેરી પણ થરાદ હતી અને થરાદ અત્યારે વિકસિત સેન્ટર એટલા માટે છે કે થરાદમાં આર્ટસ કોમર્સ સાયન્સ એગ્રીકલ્ચર આઈટીઆઈ બધી જ સરકારી સંસ્થાઓ છે એક પણ પ્રાઇવેટ બધી જ સરકારી સંસ્થાઓ હોય એવો જો આખા જિલ્લામાં એક જ તાલુકો હોય તો જે થરાદ છે થરાદ બધી રીતે અનુકૂળ છે વસ્તીની રીતે પણ અત્યારે થરાદ નગરપાલિકા છે મોટામાં મોટો તાલુકો એટલે એકસો ને એકવીસ એકસો ને તેવીસ તાલુકાનો તે ત્રીસ ગામનો આ તાલુકો છે આ બધું જ જ્યારે છે ત્યારે સરકારે ખૂબ સારી રીતે વિચારીને જિલ્લાને જાહેર કર્યો છે અહીંના પ્રજાજનોને પણ મારે મિત્રો ધન્યવાદ આપવા પડે કે કેટલી લાગણી છે કેટલો ઉત્સાહ છે આજે જ્યારે ત્રણ વાગે સરકારના પ્રવક્તા મંત્રી આદનશ્રી ઋષિભાઈએ જિલ્લો જાહેર થવાની જાહેરાત કરી આમ તો હવારમાં અગિયાર વાગ્યાથી થી ચાલતું હતું કેબિનેટ પૂરી થઈ તરત કે જિલ્લો જાહેર થાય છે કેબિનેટમાં ચર્ચા થાય છે પણ જે અહીં થરાદની મારી મહિલાઓ યુવાઓ આગેવાનો વેપારી મિત્રો ખેડૂતો વાવમાંથી પણ એટલા જ આગેવાનો અને કાર્યકરોને ખેડૂતો મોટી સંખ્યામાં થરાદ આવીને જે હર્ષ ઉલ્લાસથી ફટાકડા ફોડીને રાજ્યના મુખ્યમંત્રીનું અભિવાદન કરે છે આનાથી મોટો ઉત્સાહ કોઈ હોઈ શકે નહીં ત્યારે પ્રજાએ જે ઉત્સાહ બતાવ્યો છે આટલા ટૂંકા ગાળામાં મિત્રો બધા જ કોઈ કોઈને કહેવા નથી ગયું એમને બધા સ્વયંભૂ ભેગા થયા છે ત્યારે પ્રજાજનોને પણ હૃદયથી દિલથી અભિનંદન આપું છું આભાર માનું છું કે તમારી જે લાગણી હતી એ રાજ્યના મુખ્યમંત્રીશ્રી ને રાજ્યની સરકારે જ્યારે સંતોષી છે ત્યારે તમારો સાથે સાથે દેશના વડાપ્રધાનને પણ આ તબક્કે આભાર એટલા માનવો પડે કે જે રાજ્યના દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે શરૂઆત કરી હતી એ સળંગ ચાલુ રાખીને ભૂપેન્દ્રભાઈએ પણ અત્યારે નવો જિલ્લો આપ્યો છે અમને ધન્યવાદ અભિનંદન આપું તું ફરીથી બધા પ્રજાજનો વતી પ્રજાજનોનો પણ એટલો જ આભાર માનું હતું કે આનંદ બતાવ્યો પણ ધન્યવાદ અભિનંદન આપું કે સાહેબ નવા વર્ષથી તમારી ભેટ આ બધી પ્રજાને ખૂબ આશીર્વાદ આપશે અને સાથે સાથે જે અંબાબા પૂર્વમાં પશ્ચિમ અમારી નડેશ્વરીમાં પણ છે થરાદમાં સેનલમાં પણ છે આ બધાના આશીર્વાદ આપણા બધાના ઉપર ઉતરે અને આપણે ખૂબ કામ કરવાની શક્તિ આપે દઢ નિર્ણય શક્તિ સાથે કઠોર નિર્ણય લેતા પણ કરે એ જ અભિલાષા સાથે મારી વાત પૂરી કરું છું ભારત માથક